Surat ના ઝંખવાવ ગામના ખેડૂતોએ જમીન સંપાદન મામલે માંડવી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. ખેડૂતો દ્વારા નેશનલ હાઈવે નંબર 56 અને કોસંબા ઉમરપાડા રેલવે લાઇનમાં જમીન સંપાદન થનાર હોય, જે બાબતે માંડવી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. નેશનલ હાઈવે 56 અને કોસંબા ઉમરપાડા રેલવે લાઇનમાં ઝંખવાવ ગામના 113, 112 અને 111 જેવા ત્રણ સર્વે નંબરની 6 હેક્ટર જેટલી જમીન બંને પ્રોજેક્ટમાં સંપાદન થાય છે, જેના કારણે 23 કુટુંબના 17 ઘર અને ખેતીની જમીનને પણ નુકસાન થાય છે. આ સંપાદન માટે અન્ય વિકલ્પ પણ ઉપલબ્ધ હોય તે વિકલ્પ પ્રમાણે રોડ અને રેલવે બનાવવામાં આવે તો ઓછામાં ઓછું નુકસાન થાય તેવું ખેડૂતોએ જણાવ્યું હતું. સરકાર દ્વારા તેમના પ્રશ્નનો યોગ્ય નિકાલ આવે તે માટે આવેદનપત્ર પણ અપાયું હતું.
અમારા ઝંખવાવ ગામના મિશન ફળિયાના ત્રણ સર્વે નંબર 113, 112 અને 111, જેમાં હાલમાં જાહેર પડેલા જાહેરનામા પ્રમાણે કોસંબા ઉમરપાડા રેલવે લાઇન પૂર્વ દિશાથી પશ્ચિમ દિશા તરફ જાય છે અને નેશનલ હાઈવે 56 બાયપાસ રોડ જે ઉત્તર દિશાથી દક્ષિણ દિશા તરફ જાય છે, જે અમારા ત્રણે ત્રણ સર્વે નંબરની વચ્ચેથી પસાર થાય છે, જેમાં અમારી જમીનના નાના નાના ટુકડા થઈ જાય છે, અમારા ઘરો વિસ્થાપિત થાય છે અને એમાં અમે નથી ખેતી કરી શકવાના કે નથી અમારા ઘરો બાંધી શકવાના, જેના વિરોધમાં આજે અમે માંડવી ખાતે પ્રાંત ઓફિસમાં આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
આજે અમે માંડવી ખાતે આવેદનપત્ર આપવા માટે આવેલા. અમારો પ્રશ્ન એવો હતો કે નેશનલ હાઈવે 56માં અને કોસંબા ઉમરપાડા રેલવે લાઇન બંને પ્રોજેક્ટમાં અમારા એક જ ખેડૂત કોમન ખેડૂતો છે. આજે તમામ ખેડૂતો આવ્યા છે. તમામની જમીન, જે ખેડૂતની જમીન હાઈવેમાં જાય છે એ જ ખેડૂતની જમીન નેશનલ કોસંબા ઉમરપાડા રેલવે લાઇનમાં પણ જાય છે. એટલે કોમન પ્રશ્ન થઈ ગયા છે. એક જ ખેડૂતની જમીન બે પ્રોજેક્ટમાં જાય છે અને અમારું રજૂઆત એવી છે કે અમે જે જ્યાં રહીએ છીએ ત્યાં અમારા ત્રણ સર્વે નંબર છે, સર્વે નંબર 111, 112 અને 113. એ જ જમીનમાં અમે ઘર બનાવીને રહીએ છીએ અને ખેતી પણ ત્યાં જ કરીએ છીએ. હવે આ રેલવે લાઇન સીધી કરવા માટે અને બાયપાસ રસ્તો બનાવવા માટે એ જ જમીનને ફરીથી સંપાદનમાં લેવા માટેનું જાહેરનામું બહાર પડ્યું છે.